દર વર્ષે ઘીના કમળ માટે જે આપણને દાન આપતા હતા અને એ ઉપરાંત એ ફળાહાર પણ કરાવતા હતા. હમણાં હમણાં થોડા વખતથી અમે બંધ કરેલું હતું, બધા બહુ રસ નહીં લે એટલે, બાકી એ તો જમાડવાનું પણ કહેતા હતા. અને આ વર્ષે એ ભાઈ રાકેશભાઈ ધીરુભાઈ પટેલ શિવરાત્રિની પૂજા કરવા માટે અહીંયા આવવાના હતા, એને બુકિંગ પણ કરાવી દીધેલું હતું. આ વર્ષે પણ મેસેજ આવેલો, શિવરાત્રિ પૂરી થાય એટલે રાત્રે કુસુના પર મેસેજ આવે કે મને ફોટા મોકલ દર્શન માટે, અને કમળના ફોટા દર વર્ષે એને આપણે મોકલતા હતા. તો એવા એક એકદમ ભલા ભોળા, સીધા સાદા, સરળ અને ભગવાનના ભક્ત, ભલે અમેરિકામાં રહેતા હતા પણ પૂરેપૂરા ભારતીય સંસ્કૃતિના રંગે રંગાયેલા. એક વખત આ કુસુએ જોયેલું કે અહીંયા મનકામેશ્વર મહાદેવે કનુભાઈ, તો આવેલા હતા અને ત્યાંથી એમ કે બધા જાય તો બધા પેલા બેઠેલા બધા ભિક્ષુક લોકો એ બધાને 100-100ની નોટ કાઢીને એણે આપી દીધી.
હા,
અને જોયું કુસુમ કે ભાઈ આપણે શું લઈ જવાના, એમ કે મારી પાસે તો કંઈ હતું નહીં એમ કે. એટલો બધો ભલો માણસ હતો. બધે હમણાં 51,000 રૂપિયા ગૌશાળા માટે અહીંયા હરિપરાની છે તે એમાં પણ બાપજીના આશ્રમમાં પણ આપી ગયા આવેલા હતા, હમણાં 2 મહિના પર આવેલા ત્યારે. અને આ સેવા યજ્ઞની અંદર પણ એ રીતે દાન કરતા હતા. તો એવા રાકેશભાઈને ત્યાં ગોળી મારીને હત્યા થયેલી છે. આપણે એની પ્રાર્થના સભા શરૂ કરીએ અને આપણા બેનને છે તે હું વિનંતી કરું, ઉર્મિલાબેનને, કે એમને માટે એક પ્રાર્થના ગાય કે એમના આત્માને ભગવાન શાંતિ આપે. ખાસ તો શંકર ભગવાનને આજે પ્રાર્થના કરવા માટે આપણે ભેગા થયા, અંકેશ્વર મહાદેવને અને કૃપાળેશ્વર મહાદેવને, કે આવા શિવના પરમ ભક્ત એવા રાકેશભાઈને પરમ શાંતિ આપે. સૌથી પહેલા આપણે પ્રાર્થના સાંભળીએ, પછી અહીંયા અમે જરા શાંતિ પ્રાર્થના, એમના ગૌર મહારાજ જીગુભાઈ પણ અહીંયા હાજર છે, તો અમે એ શાંતિ પ્રાર્થના પણ કરીશું વિષ્ણુ સૂક્ત, અને ત્યાર પછી કોઈ બે શબ્દ બોલશે. ચાલો મૌન પાડીશું. આપ.
સાચું તમારું એ હૃદયથી માંગીએ. જીવ આવ્યો આપ પાસે, ચરણમાં અપનાવજો. પરમાત્મા એ આત્માને શાંતિ સાચી આપજો. એ આત્માને શાંતિ સાચી આપજો.
વળી કર્મના યોગે ફરી જે કુળમાં એ અવતરે, ત્યાં પૂર્ણ પ્રેમે ઓ પ્રભુજી આપની ભક્તિ કરે. લક્ષ 84 બંધનોને લક્ષ્યમાં લઈ કાપજો. પરમાત્મા એ આત્માને શાંતિ સાચી આપજો. પરમાત્મા એ આત્માને શાંતિ સાચી આપજો. સુખ સંપત્તિ સુવિચારને સત્કર્મનો દઈ વારસો. જન્મો જન્મ સમ ભક્તિથી કીર્તાર પાર ઉતારજો. આ લોકને પરલોકમાં તમ પ્રેમ રગ રગ વ્યાપજો. પરમાત્મા એ આત્માને શાંતિ સાચી આપજો. પરમાત્મા એ આત્માને શાંતિ સાચી આપજો. મળે મોક્ષ કે સુખ સ્વર્ગના આશા ઉરે એવી નથી. જો દેવ દુર્લભ માનવીનો ભજન ભાવથી સાચું બતાવી રૂપ શ્રી રણછોડ હૃદયે સ્થાપજો. પરમાત્માએ આત્માને શાંતિ સાચી આપજો. પરમાત્માએ આત્માને શાંતિ સાચી આપજો.
ઈશ્વરના ધામની અંદર એમને પ્રાપ્ત થાય અને એમની પત્ની અને 3 દીકરીઓના ઉપર જે આઘાત આવી પડ્યો છે એમના પરિવાર ઉપર, એ આઘાતને સહન કરવાની ભગવાન શક્તિ આપે, અંકેશ્વર મહાદેવ અને કૃપાળેશ મહાદેવ શક્તિ આપે, એને માટે અમે વિષ્ણુ સૂક્તનો પાઠ કરીએ છીએ. તમે બધા મનમાં ઓમ નમો ભગવતે વાસુદેવાય એ મંત્રનો જપ એટલી વાર ચાલુ રાખજો અને બધા આપણે રાકેશભાઈના આત્માની શાંતિ માટે પ્રાર્થના કરીશું. ત્યાર પછી 2 મિનિટનું મૌન કરીશું અને તે પહેલાં કંઈ 2 શબ્દ બોલીને પછી આપણે મૌન પાડીને આપણી આ સભા શ્રદ્ધાંજલિ મિટિંગ પૂરી કરીશું. ઓમ નમો ભગવતે વાસુદેવાય. જીતંતે પુંડરીકાક્ષ નમસ્તે વિશ્વભાવના.
નમસ્તે ઋષિકેશ મહાપુરુષ પૂર્વજ.
દેવાનાં દાનવાનાં ચ સામાન્યમદૈવતમ.
સર્વદા ચરણં ગંગં વ્રજામિ શરણં તવ.
એકસ્ત્વમસि લોકસ્ય સૃષ્ટા સંહારકસ્તથા.
વ્યક્તશ્ચાનુમંતા ચ ગુણમાયા સમાવૃતા.
સંસાર સાગરં ઘોરમ અનંતં ક્લેશભાજનમ.
મામેવ શરણં પ્રાપ્ય નિસ્તરન્તે મનીષિણઃ.
ન તે રૂપં ન ચાકારો નાયુધાની ન ચાસ્પદમ.
તથાપि પુરુષાકારો ભક્ત્યાનંદં પ્રકાશસે.
નૈવ કિંચિત પરોક્ષ્યન્તિ પ્રત્યક્ષોऽસि ન કસ્યચિत्.
કિંચિત સાધ્યં ન ચ સાધ્યોऽસि કસ્યચિत्.
કાર્યાણાં કારણં પૂર્વં વચસાં વાચ્યમુત્તમम्.
યોગિનાં પરમં સિદ્ધે પરમં તે પદં વિદો.
અહં ભીતોऽસ્મિ દેવેશ સંસારેऽસ્મિन् ભયાવહે.
માં પુંડરીકાક્ષ ન જાને પરમં પદम्.
કાલેષ્વપि ચ સર્વેષુ દિક્ષુ સર્વાસુ ચાચ્યુત.
શરીરે ચાગતો ચાપि વર્તતે મે મહદ્ભયम्.
ત્વત્પાદ કમલાદન્ય ન મે જન્માંતરેષ્વપि. જન્માંતરેऽપि મે દેવ મા ભૂદસ્ય પરીક્ષય. યદિ નાથં ચ વિન્દેયં તાવતાસ્મિन् કૃતિ
વિષ્ણુપાદો તુ
અનાદિ નિધનો દેવ શંખ ચક્ર ગદાધર.
પુંડરીકાક્ષ
અતસી પુષ્પ સંકાશમ પીતવાસ સમચ્યુતમ.
પશ્યન્તિ ગોવિંદ ન તેષાં વિદ્યતે ભયम्.
કૃષ્ણ કૃષ્ણ કૃપાલો ત્વમ અગતિનાં ગતિર્ભવ.
સંસારાણાં મગન્નાનાં પ્રસીદ પરમેશ્વર.
નારાયણં સુરશ્રેષ્ઠ લક્ષ્મીકાંત વરપ્રદા.
અનેન તર્પણેન પ્રીતમોક્ષપ્રદો ભવ.
હિરણ્યગર્ભ પુરુષ પ્રજાનાં વ્યક્તિરૂપદૃક્.
અસ્ય પ્રેતस्य મોક્ષાર્થं સુપ્રીતો ભવ સર્વદા.
બહલ્લરજસે વિશ્વોત્પત્તો ભવાય નમો નમઃ. પ્રબલતમસે તત્સં હારે હરાય નમો નમઃ.
સુખકૃતે શક્તો દૃષ્ટો મુદાય નમો નમઃ. પ્રમહસ્તિપદે નિષ્ઠે ગુણ્યે શિવાય નમો નમઃ.
કૃશપરિણતચેતૌ ક્લેશવસ્યત્ક્વચેદૌ ક્વચ તવ ગુણસીમોલ્લંઘિની સસ્વદદ્વે.
ચકિતગુપ્तं વા ભક્તિરાગાत् વરુણચરણયોસ્તે વાક્યપુષ્પોપહાર.
અસિતગિરિસમં સ્યાत् ગજ્જलं સિંધુમાત્રે સુરતર્વરશાખા લેખિની પત્રમુર્વે.
તદપि તવ ગુણાનાં
અસુરસુરમુનીન્દ્રૈરર્ચિતસ્યन्दુમૌલે ગ્રથિત ગુણમહિમ્નો નિર્ગુણે સસ્વરસ્ય.
પુષ્પદંતાભિધાનો રુચિરરુદ્રે સ્તોત્રમેતચ્ચકાર.
હર હર નવૈદ્યં દુર્જટે સ્તોત્રમેતत् પઠતિ પરમ ભક્ત્યા શુદ્ધ ચિત્ત પુમાનયા.
ભવતિ શિવલોકે રુદ્રતુલ્ય તદાસ્ત્ર પ્રચુરચરણાયો પુત્રવાન કીર્તિમાશ્ચ.
મહેશાન્ના પરો દેવો મહિમ્નો ના પરાસ્તુતિ.
પરો મંત્રો નાસ્તિ તત્ત્વં ગુરોપરા.
દીક્ષાદાન તપસ્તીર્થમ જ્ઞાનમ યાગાદિકા ક્રિયા.
પાઠશ્ચ કલાં
કુસુમદસન નામા સર્વગંધર્વરાજ શશિધર વરમૌલેર દેવદેવસ્ય દાસ.
મહિમ્નો વૃષ્ટેવાસ્યરોષાસ્તવનકાશે દિવ્ય દિવ્ય મહિમ્ના.
સુરવર મુનિ પૂજ્યં સ્વર્ગ મોક્ષૈકહેતો પઠતિ યદિ મનુષ્ય પ્રાંજલિર્નાન્ય ચેતા.
જગતિ સ્વલ્પાં કિન્નરે સ્તૂયમાનઃ સ્તવનમિદમોઘાં પુષ્પદંત પ્રણીતા.
શ્રી પુષ્પદંત મુખ પંકજ નિર્ગતેન સ્તોત્રેણ કિલ્મિષહરેણ પ્રિયેણ
કંઠસ્થિતેન પઠિતે.
આપણા આંકેશ્વર મહાદેવ અને કૃપાળેશ્વર મહાદેવ એના પ્રમુખ શ્રી હેમાંશુભાઈ, ઉપપ્રમુખ શ્રી વિમલભાઈ, આપણા ફળિયાના બધા અગ્રણીઓ વડીલ ભરતભાઈ, કેતનભાઈ, અમારા રાજુભાઈ, આ બધા બહેનો, આ રાકેશભાઈ પટેલ, બધા લોકો આખા અમેરિકાની અંદર પણ એ જાણીતા થઈ ગયા અને ભારત વર્ષની અંદર પણ બધા ખાસ કરીને ગુજરાતી લોકોમાં એટલા બધા એ થઈ ગયા કે આવો પ્રસંગ એક સીધો સાદો સરળ ભોલો ભોળો ભાલો ભગવાનનો ભક્ત અને ભારતીય સંસ્કૃતિના રંગે રંગાયેલો એક વ્યક્તિ, એ વ્યક્તિને અમેરિકાની એક મોટલની અંદર, એનું મોટલ ચલાવતા હતા એ ટેક્સાસ રાજ્યની અંદર અને પેન્સિલવેનિયા, સોરી પેન્સિલવેનિયામાં તો ત્યાં એના મોટલની અંદર 2 દિવસ સુધી એક કાળિયો રહેતો હતો અને ત્યારે એવો કંઈ અનુભવ નહીં થયેલો, એનું એસી પણ બરાબર નહીં ચાલતું હતું. તો ત્યાંથી મને માહિતી મળી, સિંગોદના જમાઈ થાય છે, કે એસી રિપેર એને કીધું એટલે તરત ગયેલા ત્યાં, ત્યારે પણ બહુ સારો વ્યવહાર કરતો હતો, એસી તરત એનું બરાબર રિપેરિંગ પણ કરાવી આપ્યું અને એની સાથે કોઈ તકલીફ નહીં હતી. 2 દિવસ પછી એના મોટલની બહાર પાર્કિંગની અંદર એની પત્ની કે પ્રેમિકા જે કોઈ હશે એની સાથે કંઈ તકરાર કરતો હતો અને એને કંઈ ગોળીબારનો અવાજ આવ્યો અને પેલી જે એની પત્ની હતી તે પત્ની હોય કે જે હોય તે મતલબમાં તે જે બહેન હતી એ તો કાર લઈને એકદમ ભાગી ગઈ. ભાગી ગઈ અને આ બાજુ રાકેશભાઈ અંદર હતા, એમણે ગોળીબારનો અવાજ સાંભળ્યો એટલે ખરેખર એને જવું નહીં જોઈતું હતું આવામાં, પણ બિચારા ગયા અને ત્યાં ગયા તો પેલા ભાઈને પૂછવા લાગ્યા કે ભાઈ કંઈ તકલીફ નથી ને, are you okay? તો પેલા ભાઈ કંઈ બોલ્યો નહીં, ખબર નહીં એના મગજ પર એટલો બધો ક્રોધ અને ગુસ્સો સવાર થયેલો હતો કે સીધો સીધો એની પાસે આવ્યો, બધા વિડીયોમાં જોયું હશે, અને પાસે આવીને ગન એના લમણા પર અહીંયા બે કપાળની વચ્ચે ધરી દીધી અને એને શૂટ આઉટ, એને ત્યાં ને ત્યાં જ એને શૂટ કરી દીધો. આવી નિર્મમ હત્યા કરીને પછી એ ભાગી ગયો, ભાગી ગયો. ભાઈ પોલીસ પણ એની પાછળ દોડતી હતી અને પોલીસના ઉપર પણ એણે ગોળીબાર કર્યો, પોલીસને પણ ઘાયલ કર્યા અને પછી પોલીસે એને પગમાં ગોળી મારી અને એની ધરપકડ કરી અને હોસ્પિટલમાં દાખલ કર્યો. આવી ઘટના ત્યાં બની છે, જેનાથી અમેરિકામાં રહેનારા ભારતીયો નહીં પણ બધા જ ભારતીયોને, ખાસ કરીને ગુજરાતી લોકો જે ત્યાં જઈને વેપાર ધંધો કરે છે, સ્થાયી થયા છે, એ લોકોમાં સ્તબ્ધ થઈ ગયા છે બધા લોકો કે આ આવા વિદેશની અંદર આવું પણ થાય છે કે આટલી બધી નિર્મમ હત્યા થઈ જાય છે. એ રાકેશભાઈ છેલ્લા 20 વર્ષથી આપણા ફળિયાના આ બંને મંદિરની અંદર દર વર્ષે એનો સાળો હતો જીતુભાઈ કરીને, એ દર વર્ષે કહેતો કે ભાઈ કેટલા પૈસા થયા, અમારા કાનાભાઈ કમળ લઈ આવે મોતાથી અને જે થયેલા હોય બિલ તે પૈસા આપી દેવાના, એટલે બધાને નાસ્તો કરાવજો, બધાને ઠંડુ પીવડાવજો, બધાને ખાવું હોય તો ખવડાવી બી દેજો, બીજે દિવસે ખવડાવજો તો બીજે દિવસે ખવડાવજો, આવો બધો વિચારો કહેતો અને ફોટા મંગાવતો.
અહીંયા આવે ત્યારે ભગવાનને પગે પણ લાગી ગયો. તો જિજ્ઞેશભાઈના Rayamના વતની હતા, એટલે આ જીગુભાઈના યજમાન પણ થાય અને એમના ઉપર પણ બહુ પ્રેમ રાખતા હતા, ભરત મામા ઉપર અને જીગુભાઈ ઉપર. એ જીગુભાઈ પણ ઘણી વખત એને બધી વિધિ કરાવતા, ચાણોદ પણ લઈ ગયેલા, એના ભાઈ ગુજરી ગયેલો ને બધા ત્યારે. એટલે મતલબમાં ધર્મ પ્રેમી અને સેવાભાવી માણસ હતો. એ માણસ ખાસ કરીને આ ફળિયાની અંદર આપણા શિવ મંદિરમાં કમળ ભરાવતો હતો. એ વ્યક્તિ આજે આવું એનું એમ કહેવાય પછી બધું કે ભાઈ જેવા આવા ભલા માણસ હોય, સારા માણસ હોય, તેની અહીંયા જરૂર હોય, તે ભગવાનને ત્યાં પણ એની વધારે જરૂર હોય છે. અને તેથી એણે આપણા વચ્ચેથી એકદમ એણે જવું પડ્યું છે આ ફાની દુનિયામાંથી. અને એના આત્માની શાંતિ માટે આપણે બધા પ્રાર્થના કરીએ. આજે બધા આટલા ભેગા થયા, આટલો સરસ બ્રાહ્મણોનું ફળિયું છે અને બ્રાહ્મણોના ફળિયામાં આવો મંત્રોચ્ચાર થાય, આપણે એના ઋણી છીએ. એ રાકેશભાઈ અને એના પરિવારનું આ બ્રાહ્મણ ફળિયું ઋણી છે કે જે ફળિયાના બે મંદિરની અંદર, બે શિવાલયની અંદર એ વર્ષોથી કમળ ભરાવતા હતા. એનું ઋણ અદા કરવાને માટે, ભગવાનને પ્રાર્થના કરવાને માટે, એના આત્માની શાંતિને માટે આપણે બધા ભેગા થયા, બધા સાથે આવીને પ્રાર્થના કરી, એ બહુ જ સારી વાત છે. અને એ ફરીથી આપણે શિવ ભગવાન ભક્ત ભગવાનને પ્રાર્થના કરીએ કે આવો મહાન ભક્ત રાકેશભાઈ ધીરુભાઈ પટેલ Rayamના, એમના આત્માને ભગવાન પરમ શાંતિ આપે. અને એમની પત્ની છે, એમની હેમુબેન કરીને સિંગોદના ટીનુ પણ કહે છે એને, અને એની ત્રણ દીકરીઓ છે. એમાંથી એક દીકરીને તો ભારે અકસ્માત થયેલો, તો એક બાજુનો હાથ કામ નથી કરતો, એને માટે પણ એને કેટલા કેટલા ડૉક્ટરો ઇન્ડિયામાં આવીને પણ એટલી બધી એણે મહેનત કરી છે, જહેમત ઉઠાવી છે. અને એ દીકરીને પછી બીજી દીકરીને પણ ફેફસાની તકલીફ છે, અને એવી રીતે ત્રણ દીકરીઓ છે, બધી દીકરીઓને પણ લઈને આવતા હતા. અને આ વર્ષે અમારે એના ઘરે વાત થઈ સિંગોદમાં, તો આ વર્ષે એણે બુકિંગ પણ કરાવી દીધેલું હતું. હમણાં 2 મહિના પર તો આવી ગયા, ગમે ત્યારે આવી જાય, મન થાય એટલે ઇન્ડિયામાં જ આવી જાય. અને તે એમ કહે કે આ વખતે હું શિવરાત્રિની પૂજા જઈને કરવાનો છું, આવું એણે કીધેલું ઘરે. એટલે એ છતાં પણ હવે ભગવાનને જે મંજૂર હશે અથવા તો એ એટલું જ ઋણ સંબંધ લખાવીને આવેલા હશે, એટલે એમણે આવું એનું મૃત્યુ થયું છે. તો એ રાકેશભાઈનું ઋણ આપણે સ્વીકાર કરવું જોઈએ. કાલે કેતનભાઈ કીધું કે આપણે એમને એક પત્ર લખીએ અથવા તો આપણે બધા ભેગા થઈને શાંતિ પ્રાર્થના કરીએ, તો આપણે પણ એનું ઋણ અદા કરેલું કહેવાય. જે માણસ આપણે માટે, આપણા ફળિયા માટે, આપણા ફળિયાના મંદિર માટે જે આટલું કરતો હતો, આટલો બધો ભક્ત સેવાભાવી માણસ હતો, એને માટે આપણે જો આટલું નહીં કરીએ તો પછી આપણે બરાબર કહેવાય નહીં. અને તેથી આજે એ પ્રાર્થના સભા રાખી છે. આપણે બધા જ સાચા હૃદયથી એ આપણા આનકેશ્વર મહાદેવને, આપણા કૃપાળેશ્વર મહાદેવને, આપણા મનકામેશ્વર મહાદેવને અને ભગવાન શિવજીને પ્રાર્થના કરીએ કે હે ભગવાન શિવજી, આ તમારો ભક્ત તમારા શરણમાં આવ્યો છે અને એ ભક્તને તમે શરણાગતિ આપજો, એના આત્માને શાંતિ આપજો અને એમનો વૈકુંઠમાં વાસ થાય, શિવલોકની અંદર વાસ થાય, કૈલાસમાં વાસ થાય અને એના પરિવારના ઉપર, એની દીકરીઓ ઉપર, એમની પત્ની ઉપર જે વિપત્તિ આવી છે, દુઃખ આવ્યું છે, આઘાત આવ્યો છે, એવો સહી નહીં શકાય એવો આઘાત, એને સહન કરવાની ભગવાન શક્તિ આપે એવી આપણે આંતકેશ્વર મહાદેવને અને કૃપાળેશ્વર મહાદેવને પ્રાર્થના કરીશું. મનમાં 11 વખત ઓમ નમઃ શિવાયનો મંત્રનો જપ કરીને પછી આપણે મૌન પાડીશું. અહીંયા 2 મિનિટ કોઈ કહેવું હોય, જો એમના ગોર મહારાજ જીગુભાઈ છે અને બીજા કોઈને પણ કંઈ કહેવું હોય તો આપણે કરીશું. અને કારણ કે એમના ગોર મહારાજની હાજરીમાં અહીંયા પ્રાર્થના સ્પેશિયલ અહીંયા હાજર રહેલા છે બારડોલીથી, એ તો એમના આત્માને શાંતિ મળે એને માટે આપણે મૌન પ્રાર્થના કરીશું. એ પહેલાં કોઈને કંઈ કહેવું હોય તો જીગુભાઈ તમે બે શબ્દ બોલી દો. હવે કોઈ રાજુભાઈ
આવે ત્યારે કે વિમલભાઈ આપણી પાસે શું હતું, કોઈ પણ ગરીબ માણસો મને કહેજો, એને મદદ કરીશ, કારણ કે એવા દિવસો ખરાબ મેં પણ જોયેલા છે. આવા વજ્રઘાત માટે એમના પરિવારને ભગવાન શક્તિ આપે એવી પ્રાર્થના. ઓમ શાંતિ.
ભીખુભાઈ
કઈ નહીં.
ચાલો આપણે મૌન પ્રાર્થના કરી દઈએ. ભરતભાઈ તમારી આજ્ઞા, મૌન પ્રાર્થના કરી દઈએ. ચાલો.
બ્રાહ્મણ ફળિયાના સર્વે પ્રેમીજનો, ભાઈઓ બહેનો, જે આ ઘટના બની છે એ ઘટના ભગવાન બીજા કોઈને ન કરે અને એના આત્માને જ્યાં હોય ત્યાં અયોધ્યા, મથુરા, માયા, કાશી, કાંચી, અવંતિકા, પુરી જ્ઞાતા સતી ચૈવ સપ્તેદા મોક્ષદાયિકા, ભગવાન એને મોક્ષ નગરીમાં વાસ આપે. આ બધા ભૂદેવો ભેગા થયા છે, એ ભૂદેવોના શુભ આશીર્વાદ સાથે નમ્ર પ્રાર્થના કે તમારી પર આવી પડેલી આવી મુસીબત, આવી અઘટિત બનના જે બની છે એ માટે અમારા બ્રાહ્મણ ફળિયાના સર્વે લોકો ચિંતિત છે, દુઃખી છે અને એના પ્રત્યે ખૂબ જે બધી ભાવનાઓ છે એ ભાવનાઓ સદા બધા સાથે રહે અને એમને આશીર્વાદ પણ અમને પ્રાપ્ત થતા રહે એવા શુભ ભગવાન શિવને પ્રાર્થના સાથે હું નમ્ર પ્રાર્થના કરું છું.
ઓમ નમઃ.